બાપા સીતારામ ખેડૂત મિત્રો, શ્રી ગણેશ એગ્રો ક્લિનિક એન્ડ ટ્રેડર્સ બુધેલ YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખેડૂત મિત્રો. આજની કૃષિ માહિતી બાજરી વિશે ખેડૂત મિત્રો. તો કે આપણે વાવણી, હવે વાવણી કઈ રીતના કરી શકાય ખેડૂત મિત્રો બાજરી? તો વીઘે 1 કિલો બાજરી અને 10થી 15 કિલો ડીએપી પાયાના ખાતર તરીકે ઉપયોગ કરીને વાવણી કરી શકાય છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ કે આપણે ચોમાસામાં અને શિયાળામાં કઈ બાજરી સારામાં સારી બાજરી ખેડૂત મિત્રો. ચોમાસામાં વાત કરીએ ખેડૂત મિત્રો તો નવ ભારત ગૌરી ખૂબ સારામાં સારી વેરાયટી છે અને વધુ ઉત્પાદન આપતી અને ખાવામાં પણ ખૂબ સારી વેરાયટી છે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ આપણે ખેડૂત મિત્રો કે શિયાળામાં બાજરી કરવી હોય તો કઈ બાજરી સારામાં સારી બાજરી ખેડૂત મિત્રો. શિયાળામાં વધારે પડતી ઠંડી પડતી હોય તો ઘણી ઘણી બાજરીનું પ્રોડક્શન આવતું નથી, ઉત્પાદનમાં ઘટાડો આવે છે ખેડૂત મિત્રો. તો શિયાળામાં ઠંડી પ્રત્યે સહનશીલતા ધરાવતી બાજરી કરી શકાય છે ખેડૂત મિત્રો. ઠંડી પ્રત્યે સહનશીલતા ધરાવતી સમૃદ્ધિ બાજરી આપણે ખૂબ સારું ઉત્પાદન આપે છે અને ખાવામાં પણ ખૂબ સારી બાજરી છે ખેડૂત મિત્રો. હવે આપણે આગળ વાત કરીએ કે આપણે બાજરીમાં આવતા રોગ અને જીવાતનું નિવારણ કઈ રીતના કરી શકાય છે ખેડૂત મિત્રો. તો કે પહેલાં તો આપણે ખેડૂત મિત્રો વાત કરીએ કે બાજરીમાં આવતા રોગની, તો કે ડાઉની મિલ્ડ, જે આપણે રેસાદાર ફૂગ કહીએ છીએ, ફૂગ કહેવાય છે ખેડૂત મિત્રો. આપણે જે ડુંડામાં રેસાદાર ફૂગ આવે છે તે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ડિસીઝની વાત ખેડૂત મિત્રો, તો આપણે પાંદડામાં આવતા જાંબલી રંગના ધબ્બા, જેને રસ્ટ કહેવામાં આવે છે ખેડૂત મિત્રો. અને હવે આપણે ચોથા રોગ વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો આજે આપણે ડુંડું હોય એમાં ઘણા ડુંડા લીલા કલરના જે ઓલા દાણા રહી જાય અને ઘણા ઘણા કાળા કલરના થઈ જાય છે ખેડૂત મિત્રો, જેને સ્મટ નામનો રોગ કહેવામાં આવે છે ખેડૂત મિત્રો. હવે આપણે એક એર્ગોટ નામનો રોગ આવે છે ખેડૂત મિત્રો, કે જેમાં આપણે ડુંડામાં ગુંદર જેવું પ્રવાહી ઉત્પન્ન થાય છે. આ સર્વ રોગને આપણે જૈવિક, ભૌતિક અને રાસાયણિક પ્રક્રિયા દ્વારા અટકાવી શકાય છે ખેડૂત મિત્રો. વધુ માહિતી માટે શ્રી ગણેશ એગ્રો ક્લિનિક એન્ડ ટ્રેડર્સ બુધેલની એકવાર અવશ્ય મુલાકાત લેજો ખેડૂત મિત્રો. બાપા સીતારામ.